મિત્રો, બીજા કોણે પણ આપ વાચકોએ અને વિડીયો જોવાવાળાઓએ જ ધ્યાન દોર્યું કે ગિફ્ટ સિટીમાં રિવરફ્રન્ટનું કામ શરૂ થઈ ગયું છે. મને આની બિલકુલ માહિતી નથી, ન એના ક્યાંય સમાચાર છપાયા છે અને it is not in public. હા, જે કામ થઈ રહ્યું છે તો પબ્લિકમાં જ છે, કારણ કે દેખાય છે ત્યાં જાઓ તો, બટ અધરવાઇઝ ન્યૂઝમાં ક્યાંય આવ્યું નથી. તો મેં આજે ત્યાં સાઇટ વિઝિટ કરી અને આઈ વિટનેસ્ડ it કે રિવરફ્રન્ટનું કામ ચાલી રહ્યું છે. બેઝિક કામ છે. દીનદયાળ યુનિવર્સિટી અને ગિફ્ટ સિટીને જોડતો જે પુલ છે એની નોર્થ સાઈડ પર કામ, ગિફ્ટ સિટીની સાઈડ પર કામ ચાલુ છે. કામ એટલા નાના પટ્ટા પર છે, એકાદ કિલોમીટરનું હશે કે એનાથી સહેજ વધારે કદાચ. માત્ર ગિફ્ટ સિટીની જે આપ આ સ્કાયલાઇન જોઈ શકો છો તો એને જ સર્વ કરે છે એટલા જ ભાગમાં સાબરમતી નદીમાં, અને પુલની પેલી બાજુ પણ કામ ચાલુ નથી. બેઝિક કામ છે. ગિફ્ટ સિટીવાળાને પૂછાવડાયું કે આ રિવરફ્રન્ટનું જ કામ છે? તેમણે કહ્યું હા, રિવરફ્રન્ટનું જ કામ છે, પણ અમે નથી કરતા, ગુજરાત સરકાર કરે છે. દિવાલો બની રહી છે અત્યારે, ડાયાફ્રેમ અને પાઇપ્સ બહુ જ બધી પડી છે, ઘણા બધા વ્હીકલ્સ ત્યાં કામ કરી રહ્યા છે, પણ હજી એટલું મેસિવ કામ નથી અને હવે તો ચોમાસું આવવાનું છે થોડાક મહિનાઓમાં, તો I don't think so કે આ એકદમ ઝડપથી ચાલી રહેલું મેસિવ મશીનરી સાથેનું ચાલી રહેલું કોઈ એડવાન્સ લેવલનું કામ હોય. અત્યારે કંઈક બેઝિક કામ ત્યાં ચાલી રહ્યું છે, વોલનું અને બીજું અલાઇનમેન્ટનું, પાળો બનાવ્યો છે માટીનો, એ બધું જ આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો. ના, આ કોણ કરે છે? તો જે જવાબ આવે છે ગુજરાત સરકાર કરે છે, બટ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ ગુજરાત સરકાર જાતે ન કરે, કોઈક એજન્સી હોય. તો એ એજન્સીમાં I have learned Singapore સરકારની એક કંપની છે, કન્સલ્ટિંગ ફર્મ છે અને એનું નામ છે સુરબાના જુરોંગ. અને સુરબાના જુરોંગની વેબસાઇટ પર જશો તો આપને માલુમ પડશે કે સિંગાપુરમાં અને બીજા દેશોમાં ઘણા કામો કર્યા છે. ગુજરાતમાં પણ એફોર્ડેબલ હાઉસિંગનો એક પ્રોજેક્ટ સુરબાના જુરોંગે કર્યો છે કે કર્યો હતો, પણ વધારે વિગતો નથી મળતી એની વેબસાઇટ પર પણ. અને it's not officially મને કોઈએ જણાવ્યું હોય કે સુરબાના જુરોંગ કરે છે, બટ આ ગિફ્ટ સિટીવાળો જે આ પોર્શન છે સુરબાના જુરોંગ કરે છે એવી મને માહિતી મળી છે. અપસ્ટ્રીમમાં સંત સરોવર છે, એટલે સંત સરોવરથી પાણી આવે, પણ ડાઉનસ્ટ્રીમમાં પાણી રોકાય એવી કઈ વ્યવસ્થા છે I don't know. રિવરફ્રન્ટના જે ગ્રેજ્યુઅલ કામો છે એમાં જે હવેનો જે પોર્શન કામ શરૂ થવાનો હોય એના વિશે એક વિડીયો ઓલરેડી મેં બનાવી દીધો છે, ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ વચ્ચેનો, એની એન્વાયરમેન્ટ ક્લિયરન્સ પણ મળી ગઈ છે. This portion એ એના પછી ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ, નર્મદા કેનાલથી ગિફ્ટ સિટીવાળો બ્રિજ અને ગિફ્ટ સિટીવાળા બ્રિજથી સંત સરોવર, આવા ત્રણ તબક્કા અને સંત સરોવરથી પેથાપુર પાવર સ્ટેશન. બટ આ જે દીનદયાળ બ્રિજથી સંત સરોવર વચ્ચેનો પટ્ટો છે એમાં માત્ર ગિફ્ટ સિટીવાળા પટ્ટામાં કામ ચાલી રહ્યું છે અને છે રિવરફ્રન્ટનું જ કામ, that I have confirmed, પણ એટલું મેસિવ રિવરફ્રન્ટનું કામ ચાલી નથી રહ્યું. It's very basic and slow.